વડોદરાથી વડોદરા શહેરમાં ગોરવા પોલીસ ટીમે જાહેરમાં મારામારી કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. ગઈ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રાત્રિના દસેક વાગ્યાના સુમારે પંચવટી સર્કલ પાસે ગોરવા, વડોદરા શહેર ખાતે રાહદારી અને સ્થાનિક રહીશ સાથે કોઈપણ કારણ વગર જાહેરમાં ચાર ઇસમોએ મારામારી કરેલ તે ઇસમો વિરુદ્ધમાં ગોરવા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ બનાવના કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર તથા ઝોન એક ડીસીપી શ્રી જુલી કોઠિયા તથા બી ડિવિઝનના એસપી શ્રી આર ડી ક્વાનાઓએ ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. જે આધારે ગોરવા પોલીસ મથકના પીઆઈ શ્રી કે એન લાઠિયાનાઓએ આરોપીઓને પકડી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિંગના આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના બે આરોપીઓ, એટલે કે અભિષેક ઉર્ફે બિટ્ટુ અજય ગીરી, રહેવાસી વડોદરા, તેમજ પંકજ ગીરી હરકેશ ગીરી જાતે ગીરી, રહેવાસી વડોદરાનાઓને શોધી કાઢી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.